ચીર જાઉં મારવાડ દે. માતાજી, હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ. તો તમે બધા મિત્રો મજામાં જ હશે ને? અમારા બ્લોગ જે જોતા હશે પણ મજામાં જ હશે ને. આજનો બ્લોગ કાંઈક અલગ છે, કેમ કે આજ તો બ્લોગ મોડો મોડો બનાવ્યો છે. તો હવે આપણે બ્લોગ બનાવીને ચાલુ કરી નાખ્યો છે. અમારા રવિભાઈ શું કરે છે જોઈએ. શું કરો રવિ? રવિભાઈ જોઈ લો, નિશાળે આજ ગયા. કાલ કીધી હતી ને કે અમારે નિશાળે રવિભાઈ હમણાં કેટલા દિવસ થઈ ગયા રવિ? ઘણા દિવસ થઈ ગયા ને અમારા રવિભાઈ નિશાળ નહીં ગયા, તો હવે નિહાળે જવાનો વિચાર છે નહીં રવિ? જોઈ લો મારા રવિભાઈ શું કરે. જોઈ રવિ પહેર છે નડીમાં. ટાઢ નહીં વાતી વાહે રવિ? હે હચડી ટાઢ નવાય નહીં.
ના.
કાનડા બે મસ્ત મજાને ઢકાઈ જાય નહીં. જો કેવી રીતે જો કરે, અંદર પાપડી આવે નહીં એવી નહીં, સસલા જેવા બે કાંડા.
હમ. અહીંયા કન કેવો થાય જો પડછાઈમાં કેવું થાય?
જોઈ લો, હવે ગાઢો થઈ ગયા સમજી લો. પણસૈયા જોઈ લો, એક ઊંચો એક નીચે જોઈ લો, પણસૈયો તમને દેખાય હે ને? મારા રવિભાઈ પણસૈયામાં જોવે છે નહીં રવિ? જોઈ લો, બોટરે બોટરે ભરી લીધા હે ને કેવો રમે છે ને. આપણે લુગડા બુગડા ધોઈ નાખ્યા છે ને અમારા રવિભાઈ બેઠા છે ને હવે તો નિશાળે જવાનો વિચાર છે નહીં રવિ? આજ તો અમારે નિશાળે જવાનું છે ને અમારા રવિભાઈ નિશાળે ભાગી ગયા છે. બોટરીઓ લાગી ગયો, બોટરી રવિભાઈ ભરી લીધો છે અને રવિભાઈ નિશાળે જાય છે ને ભાઈ બધા આવશે હાથ દેવાની નહીં. તમારા રવિભાઈ જોઈ લો કેવો બનાવે છે, મસ્ત મજાનો. કાલ લીધો તો તમારે એનો પણ વિડીયો આવી ગયો છે કા, વિડીયો પણ જોઈ લેજો એટલે તમારે ખબર પડે એમ વિડીયો બનાવે તો. ને જોઈ લો અમારા રવિભાઈ નિશાળ જવા હાથીને બેઠો છે તૈયાર થઈ અને એને ભાઈબંધ આવે એટલે પછી જશે નિશાળે. નહીં રવિ? નહીં હે કેટલા
પૈસા દે, પૈસા જેટલા ગમે એટલા,
ગમે એટલા કે રૂપિયા દે. કેટલા એટલે પાંચ કે દસ કે
ગમે એટલા
કેટલા? પાંચ દઉં કે દસ દઉં? જોઈ લો રવિભાઈ નિશાળ જાય એટલે અમારે પાંચ રૂપિયા કે દસ રૂપિયા લઈ જાય, કેમ કે હરખા હરખા છોકરા છોકરા હોય એટલે નિશાળ વાપરતા જાય ને ખાતા જાય ને નિહાળ જાય. આપણે પાંચ રૂપિયા દેતા દસ રૂપિયા દેતા નિશાળ જતા રહે ને તોય પણ હારો. તો આપણે હાલો એને પાંચ રૂપિયા દસ રૂપિયા દી આવી નહીં રવિ? કેટલા લેવા હે
તને જેટલા ગમે એટલા.
તને? તું બોલ,
હું તને જેટલા ગમે એટલા દે.
તો હું બોલ તો એ પ્રમાણે હું દઉં તને. જોઈ લે ભાગ્યા.
બોલ તો બોલ તો.
અમારા રવિભાઈની બોલપીન નથી તો બોલપીન પણ એ ગોતે હે. આપણે દેવા છે એને પૈસા પાંચ રૂપિયા દસ રૂપિયા જે કે એ નિશાળે જાય એટલે પૈસા દેવા પડે, ન પછી શું મારું વાત કે નિહાળ જાય એટલે એને ખાવા ખપે, પછી હું મોડો થઈ જાય તો વાંધો નહીં, પોતાને એમ કે પાંચ રૂપિયા વાપરીને ખાઈ લે તો હાલ. એમ તો રોટલો ખાઈને જાય પણ તો કદાચ મોડો થઈ જાય, કાંઈ નક્કી ના કહેવાય.
તો આપણે હવે એને દઈ દઈએ પૈસા. આ રે બોલપીન, આ અહીંયા બે બોલપીન પડી છે, તો આપણે રવિભાઈને દઈ દઈએ. આપણી રવિભાઈ બોલપીનમાં ગોતે હેરા. બે બોલપીન રવિ અહીંયા પડી.
બે તો આ ઢાંકણા દે દે.
અમારા રવિભાઈ જોઈ લો, બોલપીન પણ અહીંયા જડી ગઈ નહીં. દસનો સિક્કો દઉં
તો સોચી કો
કે તાર વર્તા લઈ જવાનું?
હમ
વર્તા વાપરીશ કે ઘરે આવી વર્તા વાપરીશ?
વર્તા
તો નોટ દઉં પણ નકર ક્યાં પડી એમ કે એક કરતા મોંમાં નાખી દે તો વળી મારે ઉપાધિ.
આ રીતે
એ નોટ નહીં તો આ તો જોઈ લે પાંચની છે ને આમાં દસના સિક્કા ને પાંચના સિક્કાની પડ્યા છે. તો આપણે હવે બીજા પાકીટમાંથી કાઢીએ બી, કેમ કે એમાં રવિભાઈ મહેન્દ્રભાઈ નિહાળ જાય એટલે એ લઈ જાય, ત્રીસ રૂપિયા ભાડો થાય રોજનો. એટલે
મારે મારે ક્યાં ભાડું થાય?
મહેન્દ્ર નિશાળ લાકડી જાય એટલે એનો ભાડો થાય ને, એટલે આ દસનો સિક્કો છે એટલે ક્યાંક મોંમાં નાખી દે, નભાનો હોય હજી ઘણી ભાન નથી એટલે નાટક કરે છે. જોઈ લે, હવે દસ રૂપિયા ખપે એટલે નાટક કરે છે. તો આપણે દઈ દીધી દસ રૂપિયા. ને આમ જોઈ લો, આ કેમ હું તો આમ જોઈ લો, જોઈ લો,
કેમ હતા?
જોઈ લો, પ્રિયંકાબેન કેમ હતી
ગુડ મોર્નિંગ ગરમ મહાદેવ.
જોઈ લો. મારી હુતી છે ને મોબાઈલ જોવે છે, એના પપ્પા આમ પણ હુતા છે એમ જોઈ લો,
હું ભૂલી ગયો જો બોલ. કેમ હતા જતા
જોઈ લો. બ્લોકમાં પણ લઈ લીધા હુતા હુતા ને હુતા છે. કમેન્ટ કરજો. જોઈ લો, જાગતા નથી, હુતા જ છે, નક્કી જ છે.
થઈ ગયા.
ભાઈ કે હુઈ ગયા છે.
માતાજી.
શું ટાઢવા હે? હે તો જોઈ લો, ટાઢવાય છે ને પંખો ચાલુ છે તોય કે ટાઢવાય ટાઢવાય જ પંખો ચાલુ હોય તો આપણે તો રવિભાઈને દઈ દી પૈસા, કેમ કે રવિભાઈ નિશાળે જાય છે રહ્યા, હજી આપણે દસ રૂપિયા દીધા નથી ને આપણે ગોતી છીએ પણ જડતા નથી, તો આપણે એને હવે ગોતી લઈ પછી આપણે દઈએ રવિભાઈને દસ રૂપિયા.
એ રવિ, એ રવિ, અહીંયા અહીંયા આવી દેખે.
નામ જોઈ લો, મોબાઈલ જોવે છે. જોઈ લો, મારા રવિભાઈ જાય છે નિશાળે ને મહેન્દ્ર પણ આવી ગયો. શું કરે મહેન્દ્ર વરીએ? તો જોઈ લો, મારા પ્રિયંકા બેન તો લાઉડથી ગીત ગાય નહીં. હા, કેવો મસ્ત મજાનો ચોખ્ખો ચોખ્ખો અવાજ આવે ને. આમ જોઈ લો, મારા રવિભાઈ બેઠા તૈયાર થઈને નિશાળના દસ રૂપિયા જડી ગયા.
રવિભાઈ જાય નિશાળે.
હા જોઈ લો.
તો જો આપણે મસ્ત મજાના હે ને મમ્મી બનાવતી હતી, તો હવે આપણે લઈ લીધો નહીં મમ્મી? જે આપણે લાઉડમાં બોલી સંભળાય, જે મમ્મી બોલશે.
હા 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 હા.
જો તો કાકા
હજી કાંઈક ધીમો અવાજ છે, ફૂલ અવાજ આવે ને તો ઘણો આવે.
નાજી થાય અંદર ફૂલ.
આમાં ફૂલ થાય,
હમ આવી રીતના થાય જો.
આમાં થાય ફૂલ થાય ફૂલ થાય ફૂલ થાય.
હમ
હજી પછી બેટરી ઓછી છે ને એટલે ચાર્જિંગ ચડાવ્યો નથી, હવા ચડાવ્યો તો પછી નીચે લાઈટ થાય જો.
હમ એનામાં લાઈટ થાય નહીં મમ્મી? એનામાં થાય હે અને ડબ્બામાં
આમાં આમાં રાતે લાઈટ સારી થાય આમાં, ચકમરી ચકમ.
અત્યારે હજી થાય. નીચે લાઇટનો ઓપ્શન
એટલે અત્યારે ઓછી દેખાય, રાતે ઘણી દેખાય.
જો, લાઇટ થાય હે. આવી રીતે થાય છે. અહીંયા લાઇટનો ઓપ્શન હે, અહીંયા હે ને, અહીંયા લાઇટનો ઓપ્શન હે. જો થઈ ને લાઇટ.
થઈ દેખાતી નહીં હોય,
હમ આ થઈ, એ દેખાય રહી. એવી રીતના કાંક લાઇટ થાય, અલગ અલગ થાય નહીં મમ્મી?
દેખાય.
હમ મમ્મી ગીત ગાતા આવડે? મમ્મી ગીત લાઉડમાં?
ઓએ કેટલા દસ દીધા?
હવે પોએ પોએ
વીસ રૂપિયા દીધા છે રવિભાઈને મેં, કેમ કે છૂટા નતા એટલે.
<laughs>
મારા કને ત્રીસ જતા, વીસ વીસ નોટ દસ દસ ના સિક્કા સહી નથી હાલતા.
તો જો કાકા આવી રીતના હે.
કેમ
અને આપણે તો આ પહેરી લીધું હે.
કેમ આવ્યો રિક્ષામાં?
ગરમી હે ને તો એની મમ્મી મજા આવે
મું ગરમી હે, ટાઢ આવે ના પે.
તો હાલે હાલે. તો જો મમ્મીનો કાકા આવી રીતના અવાજ છે.
એ રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો, હાડ મારવાડ દે.
કોમેન્ટ કરજો કેવો ગાય ની મમ્મી.
એ હું તો પેરું હીર ને ચીર જાઉં મારવાડ દેશ.
<laughs> જો કાકા રીતના લાઉડ છે.
એ પીર રામદેવ પીર મારો પરણે મારો વીર, વીર રામદેવ પીર, હું તો પેરું હીર ને ચીર જાઉં મારવાડ દેશ.
તો જો આવી રીતના હે.
કેવો ગીત લાગ્યો? સારો લાગ્યો?
હમ કમેન્ટ કરજો. અને મહેન્દ્ર બેઠો હે.
હમ પહેલી વાર આવું છે.
જો પડશે એમ કીધા દેખો. જો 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 બીજો કરું. આપણે રવિભાઈ પાણી ભરીએ નહીં રવિ?
પાણી ભરીને જાય છે નિશાળે,
સ્કૂલે જાય છે,
સ્કૂલે જાય છે. સ્કૂલે હવે છોકરો આવશે હાથ દેવા એટલે જશે પોતે નિશાળે. અને અમારા રવિભાઈ ને જોગુભાઈ તાવ આવી ગયો લાગે, નહીં જવું દવા પાઈ દે.
એનો ફ્રેન્ડ આવશે નહીં રવિ? મહેન્દ્ર કો તાવ આ ગયા હે.
એ સવારે વહેલો વહેલો ગયો ને એટલે નહીં, એટલે
સાચી વાત. હવાના વેલો વેલો સ્કૂલે જવાનો હોય.
સ્કૂલે જાય ને વહેલો સાત વાગે ઉઠો, છ વાગે ઉઠીને ડાયરેક્ટ નિશાળ જાઓ. વહેલો એક સકડામાં જાઓ ને ટાઢ લાગે ને ચોટી રહે, એના હિસાબે એને તાવ આવી ગયો છે. પછી આપણે હવે પાઈ દઈશું ગોરી.
આપણે હું બોલી આપણે હું બોલી નહીં કોમેન્ટ કરવાનું. જો પ્રવિણાબેન ગોસ્વામી બ્લોગ સંભળાય?
એ રીતના હે. જો લાઉટ આવો હે નહીં મમ્મી? આટલો ખે પણ મસ્ત મજાનો.
મસ્ત મજાનો લાઉટ છે, સાડા ત્રણસોનો લીધો છે.
જેને સિંગર બનવું હોય ને એ આ બનાવવા લઈ લેવો નહીં મમ્મી?
અમે કાલે લાયા હતા, એનો પણ બ્લોગ આવી ગયો છે.
હા, આવી ગયો, જોવાનું ભૂલતા નહીં.
હા,
આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં અને આ રીતના હે, આપણે ટેગ પણ કરી દઈશું પ્રોડક્ટ નહીં મમ્મી?
હમ આનો પ્રોડક્ટ હશે ને, પ્રોડક્ટ નાખી દેશે અમારે પ્રિયંકાબેન.
તમે પણ લઈ. હા, આવે. હમ તો આપણે
મસ્ત મજાના ગીત અસલ ગવાય.
હમ કોમેન્ટ કરજો કેવો આનંદ ગીત ગવાય હે સરસ કે પછી નહીં મમ્મી?
હા, હારો હારો ગીત ગાય ને તો આમાં મસ્ત અવાજ નીકળે.
જો
જેવો આપણે અવાજ હોય ને એવો અવાજ નીકળે, હારો ચોખ્ખો ચોખ્ખો. પણ આપણે એમ કે અવાજ સારો હોવો જોઈએ, બીજું શું મતલબ.
હમ
ગાવ તો ગમે એવો હોય ને, સારો અવાજ હોય ને તો સારો અવાજ થાય, ગધારો હોય તો ગધારો અવાજ થાય.
અવાજ અવાજ સારો હોવો જોઈએ.
હા, તો આમાં પ્રિયંકાબેન તો મોબાઈલમાં વિડીયો બનાવે છે ને, આપણે બેઠા બેઠા જોઈએ છીએ. કેવો છે કોમેન્ટ કરજો, મસ્ત મજાનો છે.
હમ
અમે નાનો લીધો છે,
કોમેન્ટ કરજો. અવાજ આટલો બોલી તો ક્યાંય જાય નહીં મમ્મી? જો એવો લાગે કે આખા ગામમાં બોલી નહીં મમ્મી? એવું લાગે.
આપણા પાસે છે ને એટલે આપણે ભડકાર થાય, છેટાનો અવાજ ને સંભળાતો નહીં કોઈને. હાલો,
હમ
મસ્ત મજાનો સૂર છે આમાં ગાવાનો.
હમ
હાચે મસ્ત મજાનું ગીત આવે છે, આપણે સૂર છે. અમે માનું ગીત ગાઉં, કયો માતાજીનું ગીત ગાઉં
ખબર નહીં, હવે ગાઈ તો ખબર પડે. અને બીજા આ વિડીયો કોમેન્ટ પાછા કરજો કયો ગીત મમ્મી ગાય નહીં મમ્મી? એટલે મમ્મી આપણે મસ્ત મજાનું ગીત ગાય.
એ આપણે ગાઈને એકવાર બતાવશે.
હમ
શોર્ટ વિડીયો બનાવી નાખશે એનો આપણે હાથે કા.
હમ
આપણે ગીત કયો ગાવો મગજમાં લેવો પડશે. મમ્મીમાનો ગાઉં, મોગલમાનો ગાઉં કે કયા માતાજીનો ગાઉં?
<laughs> જો અવાજ આવે છે રવિભાઈ જો ચેક કરે કે એનો ફ્રેન્ડ આવ્યો નહીં. નહીં રવિ? અમે ગીત
કયો ગીત ગાઉં વિચાર થાય અત્યારે, કયો ગીત ગાઉં?
કેટલા બધા ગીત છે નહીં? તો મમ્મી વિચારે હે જો. અને આ તો વાતાવરણ કાંક આવી રીતના હે, જો લાઈટ થાય અને એનામાં આપણે રવિભાઈ તો બેઠો નહીં. રવિ નિશાળ ભણવા ગયો તો નહીં રવિ? મજા આવે સ્કૂલે કે નથી આવતી?
હજી વિચાર કરું છું કયો ગીત ગાઉં માતાજીનો, કયો ગીત.
તો કોમેન્ટ કરજો કયા મમ્મી ગીત ગાય, તો આપણે કાલ બ્લોગમાં બતાવશું ગાય નહીં મમ્મી?
અત્યારે વિચાર થાય કયો ગીત ગાઉં, ગીત ઘણા હે, કયો ગાવો, કેટલા બધા ગીત છે.
ગીત તો કેટલા બધા હે.
આપણે ગીત કયો
અને એને આપણે તો જો મમ્મી બોલે અહીં આપણે <laughs> બ્લોગ બનાવી અને મમ્મી
ગીત મારો ધ્યાન ગીત કયો ગાઉં? મોગલમાનો ગાવી નાખું.
હમ ગઈ ને
મોગલમાનો કયો ગીત ગાઉં?
તો આપણે મોમાઈમાનું ગીત ગાઈ નાખીએ. તો ગીત તો મસ્ત મજાનું છે. જો વિડીયો ને ગીત તમને ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે ગીત ગાઈ નાખીએ. એક દીવો માનો કરજો, એક દીવો માનો કરજો, માં એવી મેળ કરશે, માં એવી મેળ કરશે, મા મોમાએ મેળ કરશે, તને નીલા લેર કરશે, તને ઊભી.
તો જો હું ભૂલી ગયા. જો હું ભૂલી ગયા.
કેમ કે હમણાં આપણું ગીત ગાયેલ નથી ને, એટલે આપણે ઓછા થોડું ફાવે છે.
જો
એક દીવો માનો કરજો, માં દીવો માનો કરજો.
ભૂલી જાય. જો મમ્મી ભૂલી જાય, નહીં આવડતું એટલું. એટલે કોમેન્ટ કરજો બધા મિત્રો.
એક એક દીવાની દિવેટ મોગલ કરતી મારા કામ.
જો એટલી જ કડી આવે, એટલી કડીથી મમ્મી અટકી જાય છે. તો હવે કોમેન્ટ કરજો, મમ્મીને ગીત ખબર નહીં પડતી.
એક દીવો માનો કરજો, એક દીવો માનો કરજો, માં એવી મેળ કરશે, તને લીલા લેર થશે.
જો ભૂલી જાય,
કઈ ભૂલી જાઉં છું, કોઈ દી ગાયા નથી ને હમણાં એટલે. એ શું
અવાજ આવી ગયો. જો
યા.
જો તો આવી રીતના હે કાકની મમ્મી.
ગીત મને આવડે છે, પણ હું અત્યારે વિડીયો ચાલુ છે ને એમાં ભૂલી ગઈ છું. યાદ આવે ત્યારે પછી આખો ગીત ગાઈ નાખી, ત્યારે તમે પોતે કહેશો કે આ ગીત મસ્ત મજાનું ગાયું છે. બસ, પણ વિડીયો પણ આટલા સુધી હતો. વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.